આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં રજૂ કરિયું થા અસાંજો કચ્છી કાર્યક્રમ રેયાણ.
એ રામ રામ રેયાણ કાર્યક્રમ સુણંદલ મણી બારે કે ને બેનરે કે ને નીલમ બેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ
રામ રામ રામ રામ રામ રામ. આનંદ ભા, રેયાણ તે પહોંચી આયાસીં ને હાણે અજ રેયાણ जी ॻाल्हि करिणी आहे न, ई ज़रा नोखे प्रकार जी ॻाल्हि करिणी आहे। अॼु ॻाल्हि कंदासीं थोरी आरोग्य विषय जी, पण शुरूआत में आनंद भा भजन भाव कंदासीं न।
હા, ભજન ભાવ તો કંદાસીં ને, ભજન ભાવ વગર તો રેયાણ जी શરૂઆત પણ ન થઈએ. અને જેકો વિષય आहे न, એ ઘણે ભા Facebook जी કમેન્ટ में लिखियो हुयो કે નવો વિષય आहे. અને સચી ॻाલ્हि आहे, વિષય નવો પણ आहे, થોડોક અઘરો પણ आहे, ज़रूरी પણ आहे અને એન વિશે જાણવું પણ ખપે. એટલે પાણ રેયાણ में હંમેશા અहिड़ो ज પ્રયાસ કંદા આહિयूं था કે કંઈક નોખો વે, કંઈક અલગ વે, પણ જરૂરી વે. અને અहिड़ी મિડે ॻाल्हियूं પાણ કંદે કંદે રેયાણ કંદા આહિयूं અને બારે जा પાણ खे મેસેજ પણ અચીંદા વે, પણ કાર્યક્રમ जी શરૂઆત કંદાસીં.
હાણે અॼ जी રેયાણ जी ॻाल्हि કરિયો ન त આનંદ ભા, રાત થઈએ ને ઢેળ અચે અને ઢેળ અहिड़ी ક ખમઈ ન ખમે ને માણહू પરેશાન થઈ વઞે, इन जी નિંદર ઉડી વઞે. अहिड़ो थिए तॾहिं कोरो होई सघे। રોજ રાત જો ई ज વસ્તુ थिए અને ઢેળે ઢેળે ને માણહू વિરચી પए, इनखे ગુસ્સો અચી વઞે पंहिंजी ચમડી તે ज ક ભઈ ही थिए कोलाए थो। त अहिड़ो थींदो वे न तॾहिं कदाच आंजे शरीर में स्केबीज़ माइट घुसी वई वे अहिड़ो बणी सघे।
બરાબર.
हाणे स्केबीज़ माइट आहे कोरो? त स्केबीज़ माइट आहे न, ई हिकिड़ो अति सूक्ष्म जीव आहे, પરજીવી आहे અને ई माण्हू जी ચમડી में મથલે પડ में ज સુરંગ ખોદે ને ઘુસી વઞે થો।
બરાબર.
અને એટલો નંઢો आहे ક इनखे पाण सूक्ष्मदर्शक यंत्र से नेरियो न તॾહિં મડ ॾिसी સઘો। અને ही જીવડો इन में ઘુસીને કરે કોરો ચમડી में નંઢા નંઢા ભોંયરા બનાए।
બરાબર.
અને इन में पंहिंजा ઈના રખે ને इन में જાનું ॿिया જીવડા थिए અને ही यात्रा हलिया रखे અને ઢેળ आहे न, ई मिटे जो नालो न गिने।
બરાબર.
અને ही ઢેળ आहे न, ई ख़ाली ઢેળ न आहे, माण्हू जी ધીરજ जी પણ પરીક્ષા। નખ સે ઢેળિયો त ઢેળ કંદે કંદે ચમડી ફાટે।
હા, ઘા પઈ વઞે.
અને इन में જાનું કॾહિં ચેપ પણ ફેલાજે।
દવાઉં અજમાયું, મિડે કર્યું, પણ રાહત त તॾહિં જ મિલે કે જॾહિં इन ते વ્યવસ્થિત મિણી જગ્યાએ थी इन શત્રુ તે આક્રમણ થઈએ તॾહિં.
નીલમબેન, સ્કેબીઝ માઇટ જો ઇતિહાસ માં નેર્યો ને તો એ માનવજાત જેટલો જ પ્રાચીન હે. અને પ્રાચીન ગ્રંથે में इनके ખોજલી નામે વર્ણવાયેલો હે.
બરાબર.
અને ચમડી જી બીમારી આહે ન, હકીકત में ही પરજીવી થી થીંદો રોગ આહે, એન જો રૂપાંતરણ આહે. અને એન જા કારણ કોરો હોઈ શકે?
બરાબર.
त કારણ जी ॻाल्हि करियो न त ગરીબી, ભીડભાડ, અશુદ્ધતા અને સ્વચ્છતા જે અભાવે હી બીમારી આહે ન, એ ઝડપથી ફેલાજે. એટલે અશુદ્ધતા રખઈ ન ખપે, અસ્વચ્છતા રખઈ ન ખપે, સ્વચ્છ રહેણું ખપે, त इन से પાં બચી શકો. એન ઉપરાંત આહે ન સે ઈ એન જો સ્પર્શ અથવા કપડેથી પણ ઈ ચેપ લગે તો.
એટલે ટૂંક में ચો તો ઈ ચેપી રોગ પણ ખરો. ઈ જીવ જ અहिड़ो आहे કે इन से ચેપ લગી શકે. કોરો કે ઢેળ અચે ને ઢેળ કર્યો એટલે इन में બેક્ટેરિયલ ઇન્ફેક્શન થઈ શકે. હાણે इन जी आहिनि से દવા જો ઉપાય ન आहे, ખાલી દવાથી इन जो ઉપાય કરે સઘાજે નતો. इन जो ઉપાય आहे से કુદરત में પણ છુપાયેલો आहे. અને પહેલો ઉપાય ચો ને તો સૂર્યપ્રકાશ.
હા, જॾહિં કપડા આહે ન, કપડા વે કે બેડશીટ વે, હા, ઇનકે સૂર્યપ્રકાશ में પાથરે ડિને में અચે ને સૂર્યપ્રકાશ જા કિરણ इन તે અગ્નિ વરસાઈએ ને તॾહિં ઈ इन जो નાશ થીએ.
એટલે ઓછાળ ને,
સ્વચ્છતા સે પણ इन जो નાશ થીએ. સ્નાન માત્ર સે પણ ન, પણ વ્યવસ્થિત નાય સે પણ इन में રાહત થીંદી.
હા, અને કડેક એન જો ભોગ બનેલી વ્યક્તિ आहे ન, ઇનકે પાં કી કોરોના में અલગ રખંદા હુઆસીં.
આઇસોલેશન.
હા, આઇસોલેશન. અहिड़ी રીતે ઇનકે અલગ પણ રખણું ખપે. એટલે હી મિડે ઉપાય કરે સે પાં इन में જાનું છૂટી સઘો. પણ आहे ન સે સૌથી વધુ त સ્વચ્છતા, પ્રકાશ અને કાળજી એ બહુ જરૂરી आहे અને त જ इन में જાનું છૂટી સઘાજે.
નીલમબેન, ॻાલ્हि કરિયો ન त કુદરતી ઔષધ એટલે કોરો? હિકड़ો સૂર્યપ્રકાશ અને ٻઈ સ્વચ્છતા. ઈ પાં રખો ને त ઘણે વેડે બીમારી में જાનું મુક્ત થઈ શકો અથવા ઈ પાંકે લાગુ જ ન પે.
હાણે હી જો કોઈ સ્કેબીઝ માઇટ आहे ન, ઈ હું त પાંકે इन जो કોઈ ચિત્ર કે તસવીર ન મિલી સઘે, પણ જॾહિં સૂક્ષ્મદર્શક યંત્ર વાપરે ને ઇનકે નેરે में અચે ન, त ई 1 મિલીમીટર आहे ન, इन जो પણ ત્રીજો કે ચોથે ભાગ જો इन जो કદ आहे. અને એટલે શરીર મથે हिकिड़ा નંઢા નંઢા કંઢા આहीं અને ઇનસે ई ચમડી में ઘુસી વઞે તો બોલો इन में તાકાત કેટલી હૂંદી. અને इन जो જીવન ચક્ર जी ॻाल्हि કરિયાં ન, त 2-3 અઠવાડિયા જ હી જંતુ જીવે તો, પણ इन દરમિયાન માણહू जी ચમડી में જે ઘુસી વઞે त ઉનકે ઢેળ અચે, ઈ त નેકી જાય.
અને જેકો ઈ માદા માઇટ આય ન, ઈ ચમડી જે અંદર જેકો સૂક્ષ્મ સુરંગું બનાય ને, ઇન મેં રોજ બ ત્રે ઈના રખે અને ઈ ઇને મેં જાનું 3-4 ડીંહં લાર્વા બહાર અચી વને અને પોય હરે હરે ઈ વડો થીએ ને 10 થી 14 ડીંહં મેં આય ન સે ઈ ફરી પાછો ચમડી ખોદે જો કમ ચાલુ કરે છડે. એટલે હી રોજ ઇન મેં જાનું નવા જીવ પેદા થીંધા વને અને માણુ કે હેરાન કરે. હાણે ઇન જો ઈ જેકો આય ન, ઇન જો તકલીફ જો કારણ માત્ર ઇન जी जेको ઢેળ આય ન ઈ જ ન આય, ચમડી મેં ચેપ લગે ન અને ઇન જે કારણે સામાજિક તકલીફ પણ થઈ શકે. ઇન જો પહેલો લક્ષણ પહેલા પણ પા ગાલ કઈ કે બહુ સહન ન થીએ અहिड़ी ઢેળ અચણી અને ખાસ કરીને રાત જો. ॿिયો ઢેળ કેॾા કેॾા અચી સઘે त ॿ આંગળીયું આહિનિ, હથ જूं ॿ આંગળીયું આહિનિ ન, इन जी विच में, કોણી તે, કમર તે, છાતી તે, ગુપ્ત અવયવ में, ई મિણી ઠેકાણે લાલ ચકામા થઈ વને અને ई ઢેળ કરે.
બરાબર.
અને સતત ઢેળ કરે સે ઘા થીએ અને ચેપ લગે. અને સમાજ તે ઇન जी અસર કોર થીએ त ई आहे न બહુ ઝડપી ફેલાજે અहिड़ी બીમારી आहे. એટલે હોસ્ટેલ ऐं પોઈ ઝૂંપડપટ્ટી જहिड़ा વિસ્તાર ऐं અથવા त जेॾा घणे मिड़े માણુ ભેગા થીએ તા ને અहिड़ी ભીડ ભાડ વાળી જગ્યા કે વિસ્તાર ऐं ઓॾાં ई ફેલાઈ સઘે. અને જો સમયસર ઇન जी સારવાર ન મિલે ન त इन में જાનું નોર્વેજિયન સ્કેબીઝ નાલ જો હિકड़ો ગંભીર રોગ થઈ શકે. અને इन जे कारणे કોર થીએ કે ही માઇટ આહિ ન આખે શરીર તે છવાઈ વને અને માણુ કે હેરાન કરે વિજે. એટલે સૂર્યપ્રકાશ રોજ ગિનણો, સ્વચ્છતા રોજ રખણી, કપડા તડકે મેં જ સુકાયણા અને સાબુ જો ઉપયોગ સ્નાન કરે મેં કેણું, ई इन जी પહેલી દવા આહે. પાંજી કાળજી રખણી ઈ જ त જ इन में જાનું બચી સઘાજે.
બરાબર. નીલમબેન, હી त બહુ ઉપયોગી માહિતી થઈ રહંદી પાંજા શ્રોતા મિત્ર લાય, અहिड़ी આશા રખો. અને સ્વચ્છતા જરૂરી આહે, સૂર્યપ્રકાશ જરૂરી આહે, માણુ વે કે વનસ્પતિ વે, બ લે કરે સૂર્યપ્રકાશ એટલો જ જરૂરી આહે. અને એટલે જ પા સૂર્ય કે ભગવાન ચોં તા, સૂર્ય કે દેવ તરીકે જી પૂજા કર્યો તા.
અને અहिड़ો જ પાણી જો આહે, જલ જો પણ પા પૂજન કર્યો તા. એટલે હી મિડે જરૂરી આહે. અને અજ પા ही जेको સ્કેબીઝ માઇટ इन जी ॻाल्हि कई, પણ અहिड़ी त અનેક સૂક્ષ્મ જીવાણુ કે અનેક સૂક્ષ્મ જંતુ આહિનિ જેકો પાંકે હેરાન કરે સઘે.
નીલમબેન, હાણે કાર્યક્રમ में અગિયાં વધે.
અને આનંદભા, હાણે આહે ન સે કમેન્ટું ને મેસેજ ई પણ ઘણે મિળે આહિનિ त ई गिने जाई त હલો ગિની ગિનો.
નીલમબેન, મિનિયા મોદી મેસેજ આયો આહે નાના પાડિયા થી જસવંતભાઈ મેર જો, જજા કરને રામ રામ ચેતા અને જેકો માહિતી આહે ને અજ जी સે ઘણે નવી આહે, એની કે ઇન વિશે ખ્યાલ ન વો.
ई चएं था અને પાંજો પ્રયાસ પણ ઈ જ વે તો કે નવી નવી માહિતી પા હા, અને પોઈ જો મેસેજ आहे રાજેશભાઈ વિંજોણા જો, ई પણ જજા કરીને રામ રામ ચएं था।
ॾियूं।
इन પુઠિયાં જો મેસેજ आहे કલ્પાબેન ઉપાધ્યાય જો, ई પણ જજા કરીને રામ રામ ચएं था। ગિરીશભાઈ છબાડિયા કોડાયથી, ई પણ જજા કરીને રામ રામ ચએં था। ધીરજભાઈ ગજ્જર, ई પણ જજા કરીને રામ રામ ચએં था અંજારથી.
બરાબર.
અને પાંજો કાર્યક્રમ નિયમિત સુણે था અને કડેક ન સુણી સઘે ને તો યુટ્યુબ में પણ સુણે था।
બરાબર.
इन પુઠિયાં જો મેસેજ आहे નવીનભાઈ ખત્રી જો અને ભેગા ગજનભાઈ ભરતવાલા ગામ માધાપરથી, ई પણ જજા કરીને રામ રામ ચએં था, પાંજા નિયમિત શ્રોતા પણ. इन પુઠિયાં જો મેસેજ आहे જયંતિભાઈ મકવાણા જો સંગમનેરથી.
બરાબર.
ई પણ જજા કરીને રામ રામ ચએં था. અને હી માહિતી आहे ને ई નવી आहे એટલે એની કે જાણે જી ઉત્સુકતા પણ आहे ई ચવંતા.
બરાબર.
અને નીલમબેન, હાણે ગિનો પા WhatsApp જી કમેન્ટ. મિનિયા મોંધી મેસેજ આયો आहे જિગ્નેશભાઈ પરમાર જો કલ્યાણપર મંજલથી, ई પણ જજા કરીને રામ રામ ચએં था. અને इन પુઠિયાં જો મેસેજ आहे કલ્યાણભાઈ ગઢવી જો.
બરાબર.
એની જો ઓડિયો મેસેજ आहे તો ई પણ સુણી ગિનો.
રામ રામ કમલભા, રામ રામ નીલમબેન. આઉં મુંદ્રે તાલુકે જે ડેસલપર કંઠી ગામથી કલ્યાણ ગઢવી બોલાં તો. મૂં ભેરા આઈ ગોપાલ ગઢવી. અસીં આજો કાર્યક્રમ નિયમિત સુણો થા અને આજ કાર્યક્રમ में રજૂ થયેલ ભજન નારાયણ સ્વામી જે આવાજ में અને ચામડી જો રોગ વિશે માહિતી ખૂબ જ ઉપયોગી હતી. અને અસીં ગામ જો ચોરો કાર્યક્રમ 30-35 વરેં થયા સુણું થા. નટુભા ને કાકુભા જ્યારે ગામ જો ચોરો કંધા હુઆ તેર આઉં ગામ જે ચોરે में કાગર પણ લખધો હુઓ. અને મિઠુભા ને કાકુભા જો ગામ જો ચોરો ખૂબ જ જમાવટ કંધો હુઓ. અને અજ આંજી જોડી પણ ખૂબ જ ગામ જે રેયાણ કાર્યક્રમ કે જમાવટ કરાય તી. પણ ગામ જે ચોરે જો સમય થોડોક અहिड़ो आहे, એટાણે કમ કાજ जी મિડે દોડો દોડ में હૂં તાસે, વ્યવસ્થિત સુણી સઘું નતા. ગામ જે ચોરે જો કાર્યક્રમ જો સમય કڏહેં 8 ખન વગે કર્યો त નિરાંતે સુણી સઘું, શક્ય વે त. ભલે અચી જાય. જય માતાજી.
त પાંજા પણ કલ્યાણભાઈ કે જય માતાજી ને રામ રામ. અને આનંદભાઈ, इन પુઠિયાં જો મેસેજ કંજો आहे ભલા?
નીલમબેન, પુઠિયાં જો મેસેજ आहे પાંજા નિયમિત શ્રોતા અहिड़ा વિષ્ણુભાઈ દરજી જો આદિપુરથી, જજા કરીને રામ રામ ચએં था. નરસિંહ મહેતા જી હુંડી સુણે જી મજા આવી અને ચમડીમેં રોંધલ પરજીવી વિશે જી માહિતી પણ ઉપયોગી લગી.
બરાબર.
કાનુડે જો ભજન પણ ખાસો લગો ને એની જી પસંદગી ચઈ હલાયો.
હા, એ પણ જરૂરથી પૂરી કંદાસી.
इन पुठियां जो मैसेज आहे बिंदीबेन ठाकर जो, ગામ લાખોંદથી। એની ભેગા અહીં હરેન્દ્રભાઈ, ઉર્વિશભાઈ, ગાયત્રીબેન, હર્ષભાઈ, જયાબેન, પાર્વતીબા, જીવાભાઈ ને જજા કરીને રામ રામ ચેતા। અજ જો ભજન ખૂબ જ ખાસો વો, હુંડી મેં પણ સુણે જી મજા આવી અને માહિતી ખૂબ જ ઉપયોગી વઈ અને જય શ્રી કૃષ્ણ ભેગા રામ રામ ચેતા।
इन पुठियां जो मैसेज कंहिंजो आहे भला?
इन पुठियां जो मैसेज आहे महेंद्र भाई दर्जी जो, સત સમંદર પાર મોમ્બાસાથી, પણ જજા કરીને રામ રામ ચેતા। નારાયણ સ્વામી જે સ્વર में ભજન ખાસો લગો અને માહિતી ચમડી જે પરજીવી વિશે જી સ્કેબીઝ માઇટ જી ખાસી લગી અને હુંડી પણ એની કે ખાસી લગી અને જય શ્રી કૃષ્ણ પણ ચેતા।
त पंहिंजा पण એની કે જય શ્રી કૃષ્ણ ને રામ રામ અને બિંદીબેન ઠાકર ને એની જ સાથે જેકો શ્રોતા મંડળ आहे એની કે પણ જય શ્રી કૃષ્ણ સાથે રામ રામ।
इन પુઠિયાં જો મેસેજ आहे રૂપેશભાઈ ચુડાસમા અને ચુડાસમા પરિવાર, ગામ
પડધરી, જિલ્લો રાજકોટ, મોચી બજારથી જજા કરીને રામ રામ ચેતા। હુંડી ખાસી લગી અને કાર્યક્રમ નિયમિત સુણેતા અને નિયમિત મેસેજ કરીએ તા, તેની કે ચો હી જ કાર્યક્રમ સુણતા રોજા અને અસાંખે મેસેજ કરીંદા રોજા।
इन પુઠિયાં જો મેસેજ आहे સુરેન્દ્રભાઈ ઠક્કર જો, કોટડા ચકાર થી ઓડિયો મેસેજ આયો आहे त से પણ પાગે ની
રામ રામ આનંદબા, નીલમ ભેણ, ચમડીમેં રોંધલ સ્કેબીઝ માઇટ જી માહિતી ખૂબ ઉપયોગી અને રસપ્રદ રહી અને નરસિંહ મહેતાજી હુંડી સુણીને પણ ખૂબ આનંદ થયો. એ રામ રામ.
त સુરેન્દ્રભાઈ કે પણ પાંજા જેજા કરીને રામ રામ। અને સુરેન્દ્રભાઈ आहे न से ટૂંક સાર में અहिड़ो સરસ ઓડિયો મેસેજ કરીએ ને કે સુણે जी પણ મજા અચી વઞે।
इन પુઠિયાં જો મેસેજ आहे મરિયમ બેન જો, ચોબારી થી, પણ જજા કરીને રામ રામ ચેતા। અજ જી માહિતી ગમઈ, ઉપયોગી લગી ને નવી પણ લગી। એની ભેગા અહીં તમાચીબા, રમજાનબા, જાન મહમદબા, ખતુબેન, હસીનાબેન અને કણખોજા મલુકબા અને એની પસંદગી પણ ચઈ હલાયો અને હેવર પા થોડે ટાઈમ પહેલા એ રજૂ પણ કઈ વઈ અને ફરીથી રજૂ કંદાસી।
બરાબર.
કાર્યક્રમ સુણેતાથી સુણતા રહે, એની જી પસંદગી પણ પા પૂરી કરે જો પ્રયાસ જરૂરથી કંદાસી। इन પુઠિયાં જો મેસેજ आहे હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા જો, જજા કરીને રામ રામ ચેતા અને સ્કેબીસ માઇટ વિશે જી જો માહિતી વઈ ને એની કે બહુ જ ઉપયોગી લગી અને જે જે કારણે ચમડી જા રોગ થઈએ તા, સૂર્યપ્રકાશ ને સ્વચ્છતા જરૂરી आहे ઈ પણ ઈ ચેતા ને હુંડી आहे ને ઈ પણ ખાસી લગી ને કાનુડો કાળો કાળો ભજન પણ એની કે ખાસો લગો.
બરાબર.
इन પુઠિયાં જો મેસેજ आहे પ્રકાશભાઈ દરજી જો, ગાંધીધામથી, ઈ પણ જજા કરીને રામ રામ ચેતા। કાનુડો કાળો કાળો ભજન ખાસો લગો, ચમડીમેં રોંધલ પરજીવી સ્કેબીસ વિશે જી માહિતી પણ ખાસી લગી ને હુંડી પણ એની કે ખાસી લગી.
બરાબર.
इन પુઠિયાં જો મેસેજ आहे વિભાભાઈ રબારી જો, ગામ બરુડિયાથી, તાલુકો ભચાઉ, ઈ પણ જજા કરીને રામ રામ ચેતા, નિયમિત સુણેતા અને બાકી મેસેજ પણ અવારનવાર કઈંદા વેતા.
બરાબર.
એને પુઠિયાં જો મેસેજ आहे પાંજા નિયમિત શ્રોતા એડા મનોજભાઈ ઠાકોર જો, ઈ પણ જજા કરીને રામ રામ ચેતા, ઈ પણ કાર્યક્રમ નિયમિત સુણેતા, એની ભેગા એની જા સાથી મિત્ર પણ અહીં અને ઈ પણ જજા કરીને રામ રામ ચેતા।
મનોજભાઈ અઈં બનાસકાંઠા જિલ્લે જે સુઈ ગામ ને તાલુકો ગામ મોરવાડા જા. અને એની ભેગા અઈં રાજુભાઈ, વિવાન, અયાનસી, મિડે જજા કરીને રામ રામ ચેતા. અને એન ઉપરાંત એની જા મિત્ર મંડળ મેં પણ બ્યા મિત્ર અઈં, સે અઈં ધીરજભાઈ રબારી, હિરેનભાઈ સુપેડા, અબ્દુલ કાદર ખત્રી, રમણીકભાઈ ઝાલા, વિભાભાઈ રબારી ને આખો એની જો આકાશવાણી મંડળ.
બરાબર.
મિડે જજા કરીને રામ રામ ચેતા. ઘણે જા ત મેસેજ પણ અલગથી અચી વ્યા અઈં પાંકે. ભારે કે ચો કાર્યક્રમ સુણેતા તી સુણતા રે ને પાંકે મેસેજ કંધા રે. હિન સાથે અજ जी રેયાણ જો ટાઈમ થીએ તો પૂરો, ત ગિંધાસી ભારે जी રજા. ત રેયાણ કાર્યક્રમ સુણધલ મિણી ભારે કે ને ભેનરે કે ને નીલમ ભેણ આંકે પણ આનંદ ભા જા જજા કરે ને રામ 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 રામ. હી વો અસાંજો કચ્છી કાર્યક્રમ રેયાણ, પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે મેં આયો.